સમગ્ર દેશમાં દેશના વડાપ્રધાનનું ખૂબ જ વખાણ થઈ રહ્યા છે અને તેવામાં માનેજા ક્રોસિંગ પાસે જે સમગ્ર ગુજરાતમાં શ્રમિકો માટે 5 રૂપિયામાં પૌષ્ટિક આહાર જમવાનું મળે છે, મોદી સાહેબના સારા કામ અને આવા શ્રમિક લોકોની લાભકારી યોજનાઓ માટે મુંબઈથી ડોક્યુમેન્ટરી બનાવવા માટે એક ટીમ આવી હતી. આવો સાંભળી આ ટીમ ગુજરાત રાજ્ય અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી માટે શું કહી રહ્યા છે.
मेरा ये इंटेंशन ये है कि गवर्नमेंट जो अच्छा काम कर रही है उसको प्रमोट करना, उसके लिए एक डॉक्यूमेंट्री फिल्म बना रहे हैं हम लोग मोदी जी के ऊपर, अन्नपूर्णा के जो होता है उसके ऊपर।
जो हिसाब से आज आपने देखा कि जो अन्नपूर्णा की स्कीम है काफ़ी अच्छी तरह चल रही है, क्या मैसेज देना चाहेंगे?
मैसेज चाहूँगा कि गवर्नमेंट जो आपको सपोर्ट दे रही है उसका फ़ायदा उठाएं और ऑफकोर्स मतलब और भी मतलब गवर्नमेंट ऐसे ऐसी स्कीम लेके आ रही है ताकि आप लोगों को पूरा फ़ायदा हो जीवन जीने के लिए।
आपका परिचय?
संजय सिंह, मैट्रिक्स एंटरटेनमेंट का CEO हूँ।
મારું કહેવું ફક્ત એટલું જ છે કે બહુ નજીવી વસ્તુ કે જમવાનું, આજે સરકાર 5 રૂપિયામાં જો તમને જમવાનું આપી રહી છે અને એ પણ શ્રમિક વર્ગને, તો એના માટે બહુ મોટી વાત છે અને દરેક શ્રમિકે આ લાભ લેવો જોઈએ. અને ગુજરાતની અંદર તો તમે જોઈ જ રહ્યા છો કે બધી રીતે ફેસિલિટી તમે પાછળ જોઈ શકો છો અને શ્રમિક એનો લાભ વધારેમાં વધારે ઉપાડે એવી અમારા દરેક શ્રમિકને નિવેદન છે.
ક્યાંથી આવ્યા છો?
હું વડોદરાનો જ છું અને સર મુંબઈથી આવ્યા છે.
હવે આ હું વડોદરાનો છું, પણ મુંબઈ છેલ્લા 20 વર્ષોથી રહી રહ્યો છું. પણ જ્યારે આ સરે મને કીધું કે ને આવો આપણે સરકારીના જે સરકારી સ્કીમો છે એના પર આપણે એક પ્રોજેક્ટ કરી રહ્યા છે, તો મને બહુ સારો લાગ્યો અને પાછો વડોદરા આવીને આ કામ કરવું મને બહુ ગમે છે. અને આનાથી મને એવું લાગે છે ને કે જેટલી જાહેરાત થાય તો એટલા લોકોને લાભ મળે. મેં હમણાં જોયું, વડોદરામાં જોયું કે ઘણા એ મજૂરો છે ને એ લોકોને ખબર નથી કે ને આવી સ્કીમ ચાલી રહી છે. તો આ પણ અમારા સરનો બહુ સારો એ છે કે ને વધારે લોકો સુધી આ જે સ્કીમો છે એ એમના સુધી પહોંચે, તો એટલા માટે આપણે ડોક્યુમેન્ટરી બનાવીએ છીએ. અને ખાતરી એવી છે કે ને એ જે સ્કીમો છે વધુ લોકો સુધી પહોંચે, જે જરૂરિયાત લોકો છે એમની પાસે પહોંચે. તો આવી મારી આશા છે કે એને આ અમે ડોક્યુમેન્ટરી બનાવવાથી અમે વધારે લોકો સુધી પહોંચી શકીએ છીએ.